હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? આજે હું તમારી સાથે શેર કરીશ બાફેલા બટેકામાંથી આજે આપણે બનાવીશું અલગ રીતો નવો નાસ્તો. તો આપણે એનામાં આપણે 3 બટેકા લીધા છે અને એને આપણે બાફી લીધા છે સારી રીતે. તો આવી ચમચીની મદદથી આપણે એને ચોરી નાખીશું, મેશ કરી નાખીશું. તો આપણે બટેકાને સારી રીતે આવી રીતે ચોરી નાખ્યા છે. હવે એનામાં આપણે મસાલા ઉમેરીશું. એના માટે આપણે લીધું છે ધાણા જીરો પાવડર, 1 ચમચી જેટલો જીરો, તીખાસ માટે આપણે તીખા મરચાં લીધા છે અને ઝીણા સુધારી લીધા છે. 1 ચપટી જેટલી હળદર લીધી છે, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલી આપણે લાલ મરચાંનું પાવડર લીધું છે અને પછી આપણે બધાને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, એનામાં આપણે ઘઉંનો લોટ, ચણાનો લોટ, કોઈ જાતનો આપણે લોટ નહીં યુઝ કરીએ. આપણે બનાવીશું એનામાંથી અલગ રીતે નાસ્તો. તો આપણે બધું સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે આના આપણે ગોલ ગોલ લુવા બનાવીશું, મીડિયમ સાઈઝના. આવી રીતના ગોળ થાળીમાં કાઢી લઈશું, એક ગોળ ગોળ બનાવતા જશું. તો આપણે બટેકામાંથી આવી રીતે ગોલ ગોલ લુવા કરી લીધા છે ફ્રેન્ડ્સ. હવે એને આપણે કેવી રીતે બનાવીશું એ પણ હું તમારી સાથે શેર કરીશ. મેં સૂજી લઈ લીધી છે 1 કટોરી જેટલી. હવે એનામાં આપણે થોડું ખણ મીઠું ઉમેરીશું સ્વાદ અનુસાર જેટલું અને થોડુંક આપણે પાણી ઉમેરીશું 2 ચમચી જેટલું. એનામાં આપણે લાલ મરચી લીધી છે તીખાસ માટે, આપણે અડધી જ લાલ મરચી લીધી છે અને આપણે સારી રીતે મિક્સ કરી અને 5 મિનિટ સુધી આપણે ઢાંકીને રાખી દઈશું. આપણે 5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણે સૂજી સારી રીતે ફૂલી ગઈ છે. હવે એનામાં આપણે પાણી ઉમેરીશું 1 ચમચી જેટલું અને આપણે એને થોડું પણ મિક્સ કરીશું. આવી રીતે પાણી આપણું સારી રીતે પેસ્ટ બની જાય આવી રીતના. તો હજી પણ થોડુંક પાણી ખપશે, 2 ચમચી જેટલું આપણે પાણી લીધું છે, પણ હજી પણ આપણે પાણી થોડું ખપશે. તો આપણે તમે જોઈ શકો છો ટોટલ 4 ચમચી જેટલું પાણી લીધું છે. તો આવી રીતના આપણું થઈ ગયું છે બેટર તૈયાર. હવે એનામાં આપણે ઉમેરીશું આવી રીતના જે આપણે બનાવ્યા છે અને એને આપણે તાળી લઈશું. આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે અને આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે એનામાં આપણે ઉમેરી નાખીશું જે આપણે બનાવ્યા છે બટેકામાંથી આપણે બનાવ્યું છે નવો નાસ્તો, આપણે બધા તાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે એને આપણે પલટાવી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે બધે ઉમેરી અને એક બાજુથી સારી રીતે પકાવીશું, પછી બીજી બાજુ પકાવીશું આપણે. તો આપણે 2 ખંડ મિનિટ લાગશે પકાવવા માટે. તો ફ્રેન્ડ્સ, આપણી 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણે જે બટેકામાંથી નવો નાસ્તો બનાવ્યો છે એ બિલકુલ તૈયાર થઈ ગયું છે. જો તમે આવી રીતે બનાવશો તો તમે વડા ખાવામાં ભૂલી જશો, એટલા ટેસ્ટી બને છે આ સૂજી અને બટેકામાંથી આપણે બનાવ્યો છે નવો નાસ્તો. તો ફ્રેન્ડ્સ, બટેકામાંથી એનામાંથી આપણે કાંઈ લોટ નથી ઉમેરવો અને એટલા ટેસ્ટી બને છે. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી ગમે, તમને આ રેસીપી સરસ લાગે તો તમે મારી ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ.